મિત્રો, તમારા બધાનું સ્વાગત કરું છું મારા એક ફરીથી નવા વિડીયોઝની અંદર. જુઓ, અત્યારે વરસાદ ફૂલે ફૂલ જોર પકડ્યું છે હવે. અને મારા ભાઈ જો, અમે બધા હને અત્યારે નીણ ઢાંકી. ઓહો, કરા આમ જો કરો પડ્યો એ, આમ જો આ કરો પડ્યો, કરો કરા પડ્યા, એ કરા પડ્યા બા, બા કરા. ઓહો હો, આમ જો, આમ જો કેવડો મોટો બરફ પડ્યો, બરફ હિમ પડ્યો. આમ જો વરસાદ જે અહીં કરો એક પડેલો છે, તો કેવડા મોટી માત્રામાં પડ્યા છે. આંગળીમાંથી જોઈ લઈ જો કેવડા કરા છે. અને અત્યારે અત્યારે ઘડીક બંધ થઈ ગયા છે. હવે વરસાદ જ એટલો આવે છે અને પવન વીટોળ્યો. જો આડો અવળો ઘુમરા લે છે, આ સાઈડ થી બહુ જ આવે છે. હા, ક્યાંય કાંઈ દેખાતું નથી, એટલો વરસાદ છે, બહુ જ છે. જો પાણી હવે ધીરે ધીરે હાલતા થાય. ઓહો, વીટોળો પણ પવન બહુ જોરદાર છે. હા, વરસાદ અને ઠંડી. જો પડ્યા પડ્યા કરાનો અવાજ આવે, કારણ કે ઉપર પથરામાં તાડ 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 પડે છે. જો આ સાઈડ, આ સાઈડ હવે હે ને પડવા માંડ્યા છે. જો પડ્યા સામે, જોજો આમાં દેખાય છે વ્હાઈટ વ્હાઈટ જો પડે. જો અહીં કણે આ જો એક અહીંયા, એક જો અહીંયા પડ્યો, જો એક અહીંયા પડ્યો, મોટી માત્રામાં પડ્યો. આયો આયો મારો વાઘ આયો. જો આયો આ ફટાફટ. જો આવડો કરો પડ્યો, કરો લે, કરો કા કરો. જો આમ જો આ સાઈડ બહુ મોટી માત્રામાં અને ભરપૂર માત્રામાં કરાઈ પડે છે. અત્યારે ને હવે થોડોક વરસાદ રહી ગયો છે, પાણી અને ઘરેથી નેવાનું અને અહીં પૂજ્યું, અહીં પૂજીને બંધ થઈ ગયો હવે. જો હજી તોય વરસાદ આવે છે, આ આ સાઈડથી આમ આવે છે. ઘડીક તો મોટા મોટા આવડા આવડા કરા પડે ગયા. જો હજી સાટા લીલી કરી નાખ્યું બધું. રેડી હે રેડી કા આવ આવ. કેવો વરસાદ આવ્યો? બહુ આવ્યો. પવન બહુ વીટોળ્યો અને વરસાદ આવ્યો. હજી ચાલુ જ છે, શું થાય શું ખબર. જો આ આ વાદળું કાળું ડમ થઈને ઊભું છે માથે. ઓહો, વરસાદ આવી બહુ પડે છે.
પડે કેટલા બધા કરા પડ્યા. માર બા દેખાડો. આમ જો નાના નાના ઈંડા ઈંડા જેવડા, આમ જો કેવડા પડે છે હજી. નકરા કરા પડ્યા. એ વીણો વીણો. આમ જો આ મને સૌથી મોટો જડ્યો હતો. ઈંડા જેવડા જેવડા કરા પડ્યા તો હજી પડે જ છે. આમ જો આને કેટલા આખી આખી જોડી ભરી વાળી. જો આ ધોળા ધોળા દેખાય બધા કરા. તો મિત્રો અત્યારે હે ને વરસાદ હવે થોડી વાર માટે થંભી ગયો છે અને વરસાદમાં બહુ કરા પડ્યા. કરા જો અમે વીણી લીધા. આ બધા તમને શું દેખાય છે? આ બધા કરા છે. જો આ હજી વીણ્યા છે. જો ડાગુ બેન હજી વીણે, કારણ કે આ એક ને મજા છે કરા વીણવા. વરસાદ આવે એટલે કરા વીણવાના. જો અહીંયા એક હજી પડ્યો. આ હાને આંખની આંખની રચના જેવા છે જો આ વખતે, કારણ કે જો આ અંદર કેવું હોય આપણે આંખની અંદર એવી રીતે જો એવા જ આકારના છે બધા ગોળ અને મોટામાં મોટા મોટા. બહુ પડ્યા કરા, બહુ પડ્યા. હવે અત્યારે રહી ગયું છે. જો તો એ વાતાવરણ આવું છે. પેલી સાઈડ વરસાદ હશે, આ સાઈડ, કારણ કે હે ને આ સાઈડ બહુ છે. તો અત્યારે હજી વીણવાનું ચાલુ જ છે કામકાજ. આપણે હેને વિડીયો બનાવવા આવી ગયા. કરા કરા બોલે કરા. જો પથ્થુ આવ્યો વીણવા, કરા વીણવા આયો આયો મારો વાઘ આયો કરા વીણવા. જો ઈ લઈને જ આવે છે. જો આપણે તો વાઈટકો ભર્યો છો, ખૂટે જ નહીં, આવી જાય છે ખાવા. એ આને આને ફ્રીજમાં મેલ દેવો. એ ઝીણી ઝીણી. જો હજી અહીંયા જો પડ્યો એક, હજી નથી ઓગળ્યો. હા, બહુ માત્રામાં બહુ જ પડ્યા કરા. વરસાદ એટલો આવ્યો. જો વરસાદ આવ્યો પણ હે ને બધો પવન ને વીંટોળી હારી વયો ગયો. હજી પડ્યા છે ચેક કરા જોઈજો. હવે તો પાંચેક મિનિટ જેવું થઈ ગયું, વરસાદ રહી ગયો એટલે હવે આવા ખડ હોય ને ખડ ખડ એમાં એમાં પડ્યા છે. જો અહીં પડ્યા મિત્રો. અને વરસાદ રહી ગયો છે અને હવે અને પેનલ સફાઈ અભિયાન ચાલુ થઈ ગયું છે. આ સોલાર કારણ કે લીલું થઈ ગયું, પછી આમાં પોતું મારીને એકવાર આ કળશી થાય એવી રીતે પાણી ઉડાડીએ એટલે હાવ સાફ થઈને ગયું. હવે બધું પાણી નીચે. આ સાઈડ જો ડાગુ બેન અને ઉપર ચડાઈ દી થાય. પથું ગયો છે પાણી ભરવા. હવે આ તો એ ગાગર ભરીને આવે છે અને આપણે અને અહીંથી ચડાઈ દેવી અને પાણી પાણી આ ત્રણ થઈ ગઈ છે. હવે આ એક રહી છે, ચાર છે નહીં. આ થઈ ગઈ, આ થઈ ગઈ ને આ થઈ ગઈ. હવે આ એક રહી છે. પોતું ખાલી મારી દે અને અમે હેઠે ત્યાંથી પાણીની આમ ઝાલક મારી દઈએ. જો આવી ગયો પાણી ભરીને.